નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઈકાલે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ આદિવાસી વિસ્તારોમાં ધૂમધામથી હર્ષોલ્લાસ સાથે ઉજવાઈ હતી. નેત્રંગ અને ડેડિયાપાડા આ બે વિસ્તારો ખૂબ ચર્ચામાં રહ્યા હતા, કેમ કે એક તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદી હતા, બીજી તરફ ધારાસભ્ય chaitar vasava, વાંસદાના ધારાસભ્ય anant Patel સહિતના નેતાઓ હતા. આમ કહેવાય તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીની લોકપ્રિયતા અને આમ કહેવાય તો ધારાસભ્ય chaitar vasava અને અનંત પટેલની લોકપ્રિયતા, જે આદિવાસી વિસ્તારમાં આ બે નેતાઓ સુપરસ્ટાર માનવામાં આવે છે ને આમાં લાખોની સંખ્યામાં chaitar vasava અને અનંત પટેલની સભામાં લોકોનું જનસેલાબ ઉમટી પડ્યું હતું, જેમાં anant Patel દ્વારા આક્રમક ભાષણ કરવામાં આવ્યું. આદિવાસી સમાજની જે જમીનો છીનવાઈ રહી છે, જે નકલી ઓળખપત્ર બનાવીને આદિવાસીઓના દાવા લોકો કરી રહ્યા છે, તે મુદ્દે ક્યાંક ને ક્યાંક ધારાસભ્ય રોષે ભરાયા છે. એટલું જ નહીં, તેમણે કહ્યું કે આજે સ્થિતિ એવી નિર્માણ પામી છે કે હવે ઘરે ઘરે લોકોને આમંત્રણ આપવું પડ્યું છે, પરંતુ જે લોકો આદિવાસીઓની જમીન કબજે કરી રહ્યા છે, જે આદિવાસી વિસ્તારમાં ઘૂસી રહ્યા છે, તેમને ઘૂસવા નહીં દઈએ તે પ્રકારના પ્રહારો અનંત પટેલે પોતાના નિવેદનમાં કર્યા છે ને લોકોને કેમ કહ્યું કે તીર કામઠા તૈયાર રાખજો જો કોઈ માથાકૂટ કરે તો. સાંભળો અનંત પટેલને.
મંત્રીને બી ખબર પડી કે ગુજરાતમાં બિરસા મુંડાજીની જન્મ જયંતિ ઉજવાય છે. અરે આ તો હજુ શરૂઆત છે. આપણા ઘરે એ લોકો દરવાજા પર દર્શન કરવા આવવું પડશે. આપણે જળ જંગલ જમીન લૂંટવા વાળાને ખબર પડશે આ દેશનો માલિક આદિવાસી છે, આદિવાસી છે ને આદિવાસી છે. આપણું અનુકરણ કરતા થઈ ગયા, આપણા વિસ્તારની જંગલની ચોરી કરતા થઈ ગયા, આપણા વિસ્તારનું ખનીજ ચોરતા થઈ ગયા અને હવે ધીરે ધીરે આદિવાસીના પ્રમાણપત્ર બી ચોરવા લાગ્યા. પણ અમે બે જણા છે, કોઈના બાપને અમારા વિસ્તારમાં ઘૂસવા નહીં દેહો. આ પૈસાથી લાવેલા, સરકારી તંત્રને ગોઠવીને લાવેલા, અહીંયા ગ્રામ સેવક, આંગણવાડી વર્કરો, આશા વર્કરો, તલાટી દ્વારા લાવેલા લોકો નથી. આ બિરસા મુંડાના વંશજ છે. આ બિરસા મુંડાજીના વંશજ છે. જાતે રોટલો ખાઈને આવેલા છે, કોઈના બાપના વેચાયેલા નથી. આપણે સૌ એક વાત સમજી લેવી જોઈએ કે પોલીસ હોય, સરકારી તંત્ર હોય કે આ લુચ્ચા ભાજપના ચોર લોકો હોય, અમે કોઈથી ગભરાતા નથી. અમે કોઈના બાપની આગળ ઝુક્યા નથી ને કોઈના બાપથી ગભરાતા પણ નથી. આ Adivasi Samaj કોઈ પ્રમાણપત્રથી નથી બનેલો. Adivasi Samaj આદિવાસી માના કુખેથી જન્મેલો તે આદિવાસી છે.
અત્યાર સુધીના અમારા 13 જેટલા પડતર પ્રશ્ન અમને સોલ્વ કરી આપો, પછી તમે વિશ્વ આદિ દિવસ ઉજવો અને પછી તમે બિરસા મુંડાજીની જન્મ જયંતિ ઉજવો. અરે તમારાથી એક બિરસા મુંડાજીની પ્રતિમા તો મુકાતી નથી અને જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી કરે. અરે આદિ જનજાતીય ગૌરવ દિવસ નથી, આદિવાસી સમાજનો ગૌરવ દિવસ છે. અમારે આદિવાસી સમાજના ક્રાંતિકારી જનનાયકના ઉજવણીના દિવસે કોઈના બહારના માણસને લાવવાની જરૂર નથી. અમે આદિવાસી કાફી છે, કાફી છે ને, કાફી છે ને. અરે આ નારંગી ગેંગને ભાજપ વાળાથી ગભરાવાનું ડરવાનું નહીં. આપણી પાસે કોઈ બી આવે એને પહેલે પૂછો, તમે આદિવાસી સમાજ માટે શું કર્યું છે? આપણને જર્જરિત શાળામાં ભણવા દીધા, આપણને શિક્ષક વગરની શાળામાં ભણવા દીધા, આપણને નોકરી મજૂરી માટે બીજા વિસ્તારમાં જવું પડે અને તમારે બહારથી અહીંયા ગૌરવ દિવસ ઉજવવા આવવું પડે. ભાઈ, તાલુકાનો કાયદો છે. હવે કોઈ મગજમારી કરે તો તીર કામઠા કાઢવા તૈયારી રાખો. રાખશો ને? રાખશો ને? આપણે હવે આરપારની લડાઈ લડવી છે. જ્યાં હોય ત્યાં આપણે સંઘર્ષ કરવો પડે. અહીંયા આદિવાસી દિવસ ઉજવવો હોય, આજે આદિવાસી ગૌરવ દિવસ ઉજવવો હોય ત્યારે પોલીસ એમ કે પરવાનગી લેવ. ભાઈ કેમ અમારે અમારી જમીન પર પરવાનગી લેવાની? હવે કોઈ પરવાનગી બરવાનગી નહીં, રસ્તા પર બેસીને જ આંદોલન થશે અને રસ્તા પર બેસીને જ ઉજવણી ઉજવાશે. આદિવાસી સમાજની સાથે વિધાનસભામાં લડવા વાળા અમે બંને જણા કાફી છે, અમને બીજા કોઈની જરૂર નથી. પોસ્ટ મેટ્રિકનો પ્રશ્ન હોય, ખોટા આદિવાસી પ્રમાણપત્રનો પ્રશ્ન હોય કે અત્યારે 40%ની વાત કરે એ પ્રશ્ન હોય, રોસ્ટરનો પ્રશ્ન હોય, આપણા ભૂ માફિયાઓનો પ્રશ્ન હોય, ખનીજ માફિયાઓનો પ્રશ્ન હોય, ઉદ્યોગોના પ્રદૂષણનો પ્રશ્ન હોય, આપણે હવે એકલા હાથે લડવાની તૈયારી રાખવાની છે. બધા લડવા તૈયાર છો? બધા તૈયાર છો? બસ આટલો જ. ગરમી પણ ઘણી છે. તમે ખૂબ પ્રેમથી મને સાંભળ્યો બદલ સૌનો આભાર. જય આદિવાસી, જય આદિવાસી.
આપણે સાંભળ્યા હતા કોંગ્રેસના વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ, તેઓ પણ ચૈતર વસાવાની જેમ લડાયક ભૂમિકામાં જોવા મળે છે. આદિવાસી સમાજનો કોઈ પણ પ્રશ્ન હોય તેઓ બેબાકતાથી ઉઠાવતા હોય છે, લડત ચલાવતા હોય છે અને તેને લઈને ધારાસભ્ય chaitar vasava, ધારાસભ્ય અનંત પટેલ બંને એક મંચ પર એક સાથે સભા સંબોધવા માટે પહોંચે, જ્યાં હજારો નહીં પણ લાખોની સંખ્યામાં લોકોની જનમેદની ઉમટી પડીને એક ભીડનો માહોલ જોવા મળ્યો હતો. તે ખૂબ જ ઐતિહાસિક ભીડ માનવામાં આવી રહી છે.
ચૈતર વસાવાનું આ શક્તિ પ્રદર્શન વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ડેડિયાપાડાના જનસભાને ક્યાંક ને ક્યાંક આ શક્તિ પ્રદર્શને ચર્ચા જગાવી ને આના જ કારણે છેલ્લા ગઈકાલથી આ પ્રકારે જે ભીડના દ્રશ્ય સામે આવ્યા તેણે રાજકારણ ગરમ કર્યું છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.